પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદન સામે ભાજપના દરેક નેતાઓએ મીડિયા સમક્ષ નિવેદન આપવાનું ટાળ્યા બાદ હવે રાહુલ ગાંધીના નિવેદનને મોટો મુદ્દો બનાવી અને વિકાસની વાતોથી દૂર રહી કોંગ્રેસ પર અને રાહુલ ગાંધી પર પ્રહાર કરવા ભાજપના તમામ નેતાઓ મેદાને ઉતરી ગયા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કરેલા રાજા મહારાજાઓ વિરુદ્ધ નિવેદન અંગે આજે પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ પત્રકાર પરિષદ સંબોધી અને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું કે રાહુલ ગાંધીએ દેશની જનતાનું અપમાન કર્યું છે, દેશના ભવ્ય ઇતિહાસનું અપમાન કર્યું છે. તો વધુમાં પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ડોક્ટર ભરતભાઈ બોઘરાએ જણાવ્યું કે દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા કટિબદ્ધ બન્યા છે. દેશના યુવાનો, દેશના ગરીબો, દેશના શોષિતો, પીડિતો, મહિલાઓ, ખેડૂતો આ સ્વપ્ન સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. ત્યારે આવા સમયે શાંત પાણીને ડહોળવા માટે કોંગ્રેસ અને અન્ય અલગતાવાદી પરિબળો સાથે મળી અને દેશમાં કોમવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, આતંકવાદ જેવા મુદ્દાઓને જોરશોરથી ઉત્તેજન આપી અને દેશ વિરોધી તાકાતોને બળ આપી રહ્યું છે.
બેહાડી દો. ત્યારે ફોટો નથી આવતો ને તમે.
રાજકોટ મહાનગરના આંગણે અમારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ આદરણીય મુકેશભાઈ દોશી, અમારા મહામંત્રી આદરણીય અશ્વિનભાઈ મોલિયા, અમારા સૌરાષ્ટ્ર ઝોનના નેતા અને પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ અને આપ સૌ મિત્રો, આપ સૌ જાણો છો એમ જે રીતે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, કોંગ્રેસ એમની માનસિકતા, લોકો માટેની એમના વિચારો એમના જ નેતાઓના માધ્યમથી પ્રગટ કરી રહી છે. કોંગ્રેસે આ દેશની જનતા પર વારસાગત ટેક્સની વાત કરી. એમના સલાહકાર સામ પિત્રોડાએ એવું કીધું કે આ દેશની અંદર નાગરિકોની જે વારસાગત સંપત્તિ છે એની ઉપર પંચાવન ટકા અધિકાર સરકારનો હોવો જોઈએ અને પિસ્તાલીસ ટકા એમની પાસે રહેવી જોઈએ. એનો મતલબ કે આ દેશની જનતાની એમના બાપ દાદાએ બચત કરેલી, એમના પરસેવાની કમાણીથી ભેગી કરેલી સંપત્તિ એ સરકારને અપાવીને એ સંપત્તિ પર એમના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે કીધું હતું કે આ દેશની સંપત્તિ પર પહેલો અધિકાર મુસ્લિમ સમાજનો છે. તો આપ સમજી શકો છો, દેશની જનતા પણ સમજી શકે છે કે કોંગ્રેસ આ દેશના અસંખ્ય પરિવારોની વારસાગત સંપત્તિ છે એ હડપ કરી અને એ કોને આપવા માંગે છે, એમની માનસિકતા થતી થાય છે.
હર્ષ સેજ અંદર રાખ.
વર્ષો સુધી આ દેશમાં ગરીબી હટાવવાના નારા સાથે ગરીબ લોકોના લાગણીને સહાનુભૂતિ જીતીને સત્તા પર બેઠેલી કોંગ્રેસે વર્ષો સુધી દેશમાં રાજ કર્યું, પરંતુ મિત્રો ક્યારેય ગરીબી હટી નથી, ગરીબીની સંખ્યા વધી છે. એમની કરણી અને કથની અલગ અલગ હતી, એ આ દેશની જનતાએ બહુ સારી રીતે જોયું છે. મારે વિશેષમાં કહેવું છે કે આ કોંગ્રેસે આદરણીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે, એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય એવું નથી કીધું કે ધર્મ આધારિત અનામત હોવી જોઈએ. એમણે ધર્મ આધારિત એક એક અલગ પ્રકારની રાજનીતિ, એક વોટ બેંકને સાચવવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે. ત્યારે આજે લોકશાહીનો પર્વ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. જે રીતે દસ વર્ષથી એક સામાન્ય પરિવારનો દીકરો દેશના વડાપ્રધાન તરીકે વસુધૈવ કુટુંબકમની